ઓપલેટામાં રોગચાળાને લઈ સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હોસ્પિટલ તંત્ર તમામ સુવિધાને પહોંચી વળવા સજ્જ રાજકોટ જિલ્લામાં ઉપલેટા સરકારી હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈ શરદી ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે હાલ વરસાદી ઋતુ ચાલુ હોય અને રસ્તાઓ પર પાણી ભરાઈ રહેતા હોય લોકોના ઘરમાં પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય જેમાં મચ્છરોનો ઉદ્રવ વધી જતો હોય અને મચ્છરોને લઈ લોકોમાં રોગચાળો ફેલાય છે જેને લઈ વાયરસ તાવ મેલેરિયા ટાઈફોઈડ તેમજ શરદી ઉધરસના દર્દીઓમાં વધારો જોવા મળે છે ત્યારે ઉપલેટામાં પણ થોડાક દિવસોથી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ઘસારો જોવા મળે છે ત્યારે હાલ ફક્ત સરકારની હોસ્પિટલમાં રોજના આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના પાંચસોથી વધુ ઓપીડી થતી હોવાનું જ સિવિલ સુપ્રિન્ટેન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ નાની મોટી બીમારીઓ કે આંખોની લગતી કોઈપણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધાઓ માટે પ્રખ્યાત છે જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું અને લોકોને વાતાવરણ અનુકૂળ ખોરાક લેવા તેમજ મચ્છુરાના ઉપરવથી બચવા માટે સ્વચ્છતા રાખવા સલાહ આપી હતી હાલો હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા જા કોટેજ હોસ્પિટલ હોસ્પિટલ ઉપલેટામાં સુપ્રિન્ટેન્ડન્ટના જેમ ત્રણ વર્ષથી ફરજ બજાવું છું અને નેત્ર સર્જનના જેમ છેલ્લા બાર વર્ષથી કામ ફરજ બજાવું છું અહીંયા આપણે જોઈએ તો અત્યારે ઓપીડી માં લગભગ વીસ થી ચાલીસ ટકા નો વધારો થયો છે પેશન્ટ નો ઘસારો અત્યારે વધારે થાય છે તેના માટે અમારો સ્ટાફ પૂરી મહેનત કરીને સરસ સેવા પૂરી પાડે છે બધા પેશન્ટ ને અને સારી સેવા મળે સારવાર મળે એનો પૂરો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અમે અત્યારે થોડું મેકઅપ અમારું ઓછું છે ક્લાસ ફોર ને ક્લાસ થ્રી એટલે નર્સિંગ સ્ટાફ અને સ્વીપર્સમાં પણ જેની રજૂઆત અમે સરકારને કરેલી છે જે ટૂંક સમયમાં અમને આશ્વાસન છે કે અમને પૂરી પાડવામાં આવશે અત્યારે જે ઓપીડીમાં ઘસારો છે વયસન્ટનો એમાં અમારો ઓપીડી છે જનરલ ઓપીડી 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 આંખની આ મુખ્ય છે છે જેના અંદર જોવા મળે આંખના દર્દીમાં હું કહું તો અમારે મોતિયાના પેશન્ટ ઘણા વધારે આવે છે અત્યારે અને વેલના બાકી ઓપરેશન તો અમે ઘણા કરીએ જ છે જેમાં મોતિયો વેલ પછી ત્રાસી આંખના જેને આંખ નથી હોતી અને કોસ્મેટિક સર્જરી એ બધું અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ બધા પેશન્ટને

બીજું અત્યારે એવું છે કે આપણે ગાયનેકોપીડી પણ બહુ સરસ કામ કરે છે અત્યારે ડિપાર્ટમેન્ટ જેમાં અમારે લગભગ સો ડિલિવરી આસપાસ અમારા હોસ્પિટલમાં થાય છે અને આંખની ઓપીડી લગભગ અમારે પહેલા સો ની ઓપીડી થતી હવે અમારે દોઢસો થી બસો પેશન્ટની ઓપીડી અત્યારે થાય છે ઓપરેશનમાં અમે લગભગ દર અઠવાડિયે અમે લગભગ ચાલીસ થી પચાસ ઓપરેશન ઓછામાં ઓછા કરીએ છીએ અને બાકી ઇમરજન્સી સારવાર તો અમારે ચોવીસ કલાક હોસ્પિટલમાં ચાલુ જ હોય છે આ બધું જે અમે અત્યારે સરસ કામગીરી કરીએ છીએ એના માટે હોસ્પિટલ સબ ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર અમારી ઉપલેટા હોસ્પિટલ છે આખા ગુજરાતમાં અને આના માટે આપણે નવી બિલ્ડિંગ પણ અત્યારે હોસ્પિટલમાં બની છે કમ્પાઉન્ડમાં જે ટૂંક સમયમાં શરૂઆત થશે એને અમને બધા ઉપલેટાની પબ્લિક પ્લસ આજુબાજુના ગામડાની પબ્લિકને એની બેનિફિટ મળશે એનો અમે અત્યારે ખૂબ પ્રયત્ન કરીએ છીએ થેન્ક યુ વેરી મચ ડોક્ટર એમજય પટેલ મેડિકલ ઓફિસર ઓપીડી વિભાગની ટોટલ કરતા પાંચસો થી સાતસો જેટલી હોય છે અને અત્યારે હાલમાં સિઝનલ વાયરલ ફ્લુ અને ઝાડા ઉલટીના કેસ પણ થોડા વધારે પ્રમાણમાં સિઝનના લીધે વધેલા છે જેથી પબ્લિકે થોડી તકેદારી રાખવી પડે કે જેની અંદર નું ખાવા પીવાનું ઓછું કરવું પડે પાણી હોય જે ખરાબ આવતું હોય તો ને પીવું પડે એ બધી તકેદારીઓ રાખવી પડે અને વધારે તાવ કે ઝાડા કે એવું બધું વધારે હોય તો હેલ્થ સેન્ટર ની મુલાકાત લઈને આરોગ્ય નું ધ્યાન રાખવું એ હિતાવ